આજે વિનાયક ચતુર્થીએ શહેરના ગણેશ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે મહા મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિને ગણેશ જયંતિ મનાવવામાં આવે છે અને મહાવિનાયક ચતુર્થી, ગણેશ ચતુર્થી જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આજે મહાસુદ ચોથના મંગળવારે વિનાયક ચોથ સાથે અંગારક યોગનો સમન્વય સંધાયો છે. શહેરના ગણેશ મંદિરોમાં વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીના દર્શનાર્થે ભક્તો મંદિરોમાં પહોંચ્યા હતા. રિદ્ધિ સિદ્ધિના દેવને કરણના લાલ પુષ્પ, દુર્વા, મોદક સહિત ઘી ગોળનો નૈવેદ્ય ધરાવાયો હતો. દાંડિયા બજાર રિદ્ધિ સિદ્ધિ ગણપતિ મંદિર સહિતના ગણેશ મંદિરોમાં આજે મહાસુદ ચોથના મંગળવારે ગણેશ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોએ વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિજીના દર્શન, અર્ચન, આરતી કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કર્યો હતો.